યુકો બેંક દ્વારા માણસામાં નાણાકીય સમાવેશ સંતૃપ્તિ શિબિરનું આયોજન. યુકો બેંકની માણસા શાખા દ્વારા આજે માણસામાં પરિડા વાડી સજ્જનપુરામાં નાણાકીય સમાવેશ સંતૃપ્તિ શિબિરનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ અને પછાત વિસ્તારોના નાગરિકોને ઔપચારિક બેન્કિંગ પ્રણાલી સાથે જોડવાનો અને તેમને વિવિધ નાણાકીય અને સામાજિક સુરક્ષા યોજનાઓથી વાકેફ કરાવવાનો હતો. આ પ્રસંગે ઘણા પ્રતિષ્ઠિત મહેમાનો હાજર રહ્યા હતા. પ્રેમશંકર ઝા, જનરલ મેનેજર, you- UCO bank, Kapil Bishnoi, zonal head, UCO bank Ahmedabad, Vishal Kumar, assistant general manager, Ahmedabad zonal office, Madhavlal જે પટેલ, ચેરમેન, એપીએમસી માણસા, દિનેશભાઈ બાબુલાલ પટેલ, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર, માણસા નગરપાલિકા, અનિલભાઈ અંબાલાલ પટેલ, પ્રમુખ, ભાજપ ગાંધીનગર, બલદેવભાઈ ચાવડા, એલડીએમ ગાંધીનગર, કિરીટભાઈ પટેલ ચોકસી, શૈલેષભાઈ એ પટેલના બધા મહાનુભાવોએ શિબિરમાં હાજર લોકોને પ્રેરણાદાયી વિચારોથી માર્ગદર્શન આપ્યું હતું અને વધુને વધુ લોકોને બેન્કિંગ સિસ્ટમમાં જોડાવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ શિબિરમાં મોટી સંખ્યામાં ગ્રામીણ નાગરિકોએ ભાગ લીધો હતો અને બેંક દ્વારા ઓફર કરવામાં આવતી વિવિધ સરકારી યોજનાઓ જેવી કે જી જનધન યોજના, અટલ પેન્શન યોજના, પીએમ જીવન જ્યોતિ વીમા યોજના, પીએમ સુરક્ષા વીમા યોજના વગેરે વિશે માહિતી મેળવી હતી. આ ઉપરાંત ખાતું ખોલાવવા, વીમા યોજનામાં નોંધણી, આધાર સીડિંગ, મોબાઈલ નંબર અપડેટ વગેરે જેવી સુવિધાઓ પણ સ્થળ પર જ પૂરી પાડવામાં આવી હતી. યુકો બેંક આવા સામાજિક અને નાણાકીય સશક્તિકરણ કાર્યક્રમો દ્વારા સમાજના છેવાડાના વ્યક્તિને બેન્કિંગ સેવાઓ પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ છે.